દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં દસ દસ દિવસનો આતિથ્ય માણ્યા બાદ ગતરોજ અનંત ચૌદસના દિવસે ગણેશ વિસર્જન માટે શહેરના વિવિધ વિસ્તારોમાંથી શ્રીજીની ભવ્ય પ્રતિમાઓ રાજમાર્ગો પર નીકળી હતી. અબીલ ગુલાલની છોડો તેમજ ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આના ગગનભેદી નારા સાથે પરંપરાગત ઢોલ, વાજિંત્રો તેમજ ડીજેના તાલે નાચતા ઝૂમતા શહેરીજનોએ બાપ્પાને ભાવભીની વિદાય આપી હતી. સવારના નવ વાગ્યાથી રાતના બે વાગ્યા સુધી ચાલેલી વિસર્જન પ્રક્રિયા દરમિયાન દાહોદ શહેરમાંથી સવાસો ઉપરાંતની મહાકાય શ્રીજીની પ્રતિમાઓ તેમજ અન્ય નાની મોટી મળી કુલ પાંચસો ઉપરાંત શ્રીજીની પ્રતિમાઓનું કૃત્રિમ તળાવ ખાતે સંપૂર્ણ આસ્થા અને ભક્તિભાવભર્યા માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના કૃત્રિમ તળાવ ખાતે વહીવટીતંત્ર દ્વારા ફાયરના જવાનો સાથે મળી વિસર્જનની પ્રક્રિયામાં જોડાયા હતા. પચાસ જેટલા સ્થાનિક તરવૈયાઓ બે મોટા તરાપા, બે મહાકાય ટ્રેનોની મદદથી કૃત્રિમ તળાવમાં શ્રીજીની વિવિધ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભાવિ ભક્તોની સુવિધા તેમજ વિસર્જન પ્રક્રિયા સુચારુ રૂપે ચાલે તે માટે ફાયર બ્રિગેડ, નગરપાલિકા, પ્રાંત મામલતદાર તેમજ પોલીસની ટીમો દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. રાત્રિના સમયે મોટાભાગની મૂર્તિઓ વિસર્જન માટે આવતી હોવાથી પણ ફ્લડ લાઇટની વ્યવસ્થા પણ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી હતી.
દાહોદ શહેરમાં ગણેશ વિસર્જન જો છે એ બહુ ધૂમધામથી મનાવવામાં આવી રહ્યું છે. અહીંયા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, નગરપાલિકાના તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ બહુ સરસ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. અને અત્યારે આપણ જોઈ શકાય કે હજારોની સંખ્યામાં અહીંયા દાહોદવાસીઓ જો છે આ ઉત્સવ મનાવી રહ્યા છે અને ભગવાન ગણેશ જો છે એમના આશીર્વાદ લઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા પણ સરસ એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલું છે. લગભગ આડત્રીસ ફીટ જેટલી ઊંડાઈ હોય આવા પ્રકારનું તળાવ બનાવેલું છે. મોટી મોટી ક્રેનો લગાવેલી છે. સેફ્ટી માટે તરવૈયાઓ, ટ્રેન તરવૈયાઓ અહીંયા રાખેલા છે. તો વહીવટી તંત્ર દ્વારા સારામાં સારી કામગીરી કરવામાં આવી રહી છે અને જનતાની સેફ્ટી અને સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ફરી એકવાર વધારે બધી જનતાને ગણપતિ બાપ્પા મોરિયા. બધા જણા ખુશીથી અને આનંદથી આ ઉત્સવને મનાવે એવી શુભકામના.
ગણેશ વિસર્જન ટાણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા પોતે વિસર્જન સ્થળે મોરચો સંભાળીને બેઠા હતા. બે ડીવાયએસપી, બાર પીઆઈ, પીએસઆઈ, ટીઆરબી જવાનો, હોમગાર્ડ સહિત પાંચસોથી વધુ પોલીસ જવાનો ગણેશ વિસર્જન ટાણે ફરજ પર તૈનાત કરવામાં આવ્યા હતા. દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારી તેમજ ડિવિઝનના પોલીસ મથકના પીઆઈ અનિરુદ્ધ કામળિયા સહિતના પોલીસકર્મીઓ પણ ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે વિસર્જન માટે જતી પ્રતિમાઓને દોરતા નજરે પડ્યા હતા. વિસર્જન યાત્રાના રૂટ પર રળિયાતી સાંસી સમાજના માણસો વચ્ચે કોઈ કારણોસર ચકમક જરતા એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ જગદીશ ભંડારીએ ગણપતિ બાપ્પા મોરિયાના નારા સાથે રળિયાતી સાંસી સમાજની મૂર્તિની કમાન સંભાળતા સાંસી સમાજનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે સાથે પોલીસ પબ્લિકની સાથે છે તેવો પણ એક મેસેજ આપ્યો હતો.
દાહોદ જિલ્લામાં દસ દિવસથી આપણે ગણપતિ ભગવાન વિઘ્નહર્તાની સ્થાપના કરેલી અને આજે આનંદ ચૌદસના દિવસે વિસર્જનનો તહેવાર છે. સમગ્ર દાહોદ શહેર અને દાહોદ જિલ્લામાં તમામ સમાજના લોકો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આજે વિસર્જનનો તહેવાર મનાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ચારે બાજુ માનવ મહેરામણ ઉમટી પડેલું છે અને અત્યાર સુધીમાં લગભગ બસો ઉપર નાની મોટી થઈને ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન થઈ ગયેલ છે અને હજુ પણ ચાલુ જ છે. આના માટે આજે સવારથી અમે પૂરતો પોલીસ બંદોબસ્તને દરેક મૂર્તિ ઉપર કવર કરેલો છે બંદોબસ્ત, અને લોકો બિલકુલ હર્ષો ઉલ્લાસથી આ તહેવાર મનાવી રહ્યા છે.
સાહેબ, આ રોડ ચેન્જ કર્યો છે, એમજી રોડ પરથી નીકળતા હતા, હવે રોડ ચેન્જ કર્યો તો એનું કારણ શું સાહેબ? ટ્રાફિકનું તો સમજીએ છે સાહેબ, પણ આ રોડ કેવો ચેન્જ કર્યો છે લાંબો?
રોડ ચેન્જ કરવા માટે એવું છે કે એમાં ખૂબ સાંકડો રોડ હતો અને મૂર્તિઓનું જે સાઇઝ છે એ જોતાં કંઈક ફસાઈ જાય અથવા તો લોકોને વધારે તકલીફ પડે, કારણ કે જો મૂર્તિ મોટી મૂર્તિ હોય અને સાંકડા રોડ પર જાય તો માણસોને હરવા ફરવાની પણ જગ્યા નહોતી રહેતી. એના માટે આ રોડ આપણે થોડોક રૂટ લાંબો કર્યો, પણ લોકો આનંદ ઉલ્લાસથી તહેવાર મનાવી શકે એટલા માટે એ રોડ આપણે રૂટ કેન્સલ કર્યો છે.
સાહેબ, આ
આમાં તમામ ગણપતિ મંડળોની અને એમની સંમતિથી આ રોડ આપણે રૂટ બદલાયો છે.
સાહેબ આ વર્ષ માટે જ કર્યો છે કે હર ગયા વર્ષ માટે, કોઈ પણ વર્ષ માટે કર્યું છે?
ચાલુ વર્ષનો અનુભવ જોતા ખૂબ સારી રીતે આ ગણપતિ તહેવાર ઉજવાઈ રહ્યો છે, કારણ કે આપણને ખુલ્લા રોડ મળી ગયા છે અને smart city dahod ના રોડ પણ હવે સારા થઈ ગયા છે. તો મારું માનવું છે કે દર વર્ષે આપણે આ રીતે જ આયોજન કરીએ તો લોકો દિન પ્રતિદિન હર્ષોલ્લાસ બધા વધુ સારી રીતે મનાવી શકે.
પર્વ દરમિયાન વહીવટી તંત્રની ઉત્કૃષ્ટ અને સરાહનીય કામગીરીને દાહોદવાસીઓએ બિરદાવી હતી. એટલું જ નહીં, શહેરીજનો આનંદ અને ઉત્સાહ વચ્ચે ગણપતિ બાપ્પાને ભાવભીનું વિસર્જન કર્યું હતું.